પહેલા છપ્પન ચોપન હતા, હવે અત્યારે વીસ દેશોમાંથી અ, આપણા પ્રતિનિધિઓ આવવાના છે અને અલગ અલગ જગ્યાએથી બધા જ પ્રતિનિધિ, બધા જ ડેલિગેટ જ્યારે આવશે, એ લોકો જોડેનું ફોટો સેશન, એ લોકો જોડેની મિત્રતા, એ લોકો જોડેની ફેલોશિપ જે કરવાનો આનંદ છે, it's a big opportunity. સત્તર તારીખની વાત કરું તો પ્લેનરી સેશન છે, town hall event, seminar, lion lion Bazaar બી રહેવાનું છે. હા, અઢાર તારીખે.
આ બધા પ્રોજેક્ટ્સની ત્યાં વિઝિટ કરાય છે. સાથેની સાથે એક આર્ટિફિશિયલ લિમ્બ આપવાનું પ્રોજેક્ટ પણ ત્યાં રાખવામાં આવ્યું છે અને અત્યાર સુધી એ આર્ટિફિશિયલ લિમ્બ માટે બેનિફિશરીઝના નામો અમે લોકોએ મંગાવ્યા હતા, ચારે ડિસ્ટ્રિક્ટ ગવર્નર્સને પણ કીધું પણ હતું. અને મને જણાવતા આનંદ થાય છે કે આપણું ટાર્ગેટ હંડ્રેડનું હતું, એમાં નાઇન્ટી સેવન રજિસ્ટ્રેશન ઓલરેડી થઈ ગયા છે. Out of hundred ninety seven registration થઈ ગયા છે, એટલે આ નાઇન્ટી સેવન જણને એ આર્ટિફિશિયલ લિમ્બ જે પણ રિક્વાયરમેન્ટ હશે, પગ, હાથ, બૂટ, કેલિપર્સ, આ બધા જ આપણે આપવાના છીએ. અને આ જ્યારે આ એક ઝડપ
ને I want to take it as a recommendation, જ્યારે હું પ્રેસિડેન્ટ બનું બે હજાર ને સત્યાવીસમાં, I want to make sure કે હું જ્યાં બી ટ્રેવલ કરું, let us talk to the past presidents, let us talk to the president and let us keep them, make sure that we keep them active in the Lions Club. ને એક બીજી ખરેખર સાચી વાત કરું, આજે અહીંયા હું તમારી બધાની સામે ઊભો છું as a vice president of Lions International, પણ honestly speaking, my journey as a Lion, મારા બેસ્ટ દિવસો as a Lion was when I was a Lion member. At the second time જ્યારે હું ક્લબ પ્રેસિડેન્ટ બન્યો ને થર્ડ ટાઈમ જ્યારે મારું ઇન્વોલ્વમેન્ટ ડિસ્ટ્રિક્ટમાં હતું, એ મારા બેસ્ટ દિવસો હતા, કેમ કે મને ફ્રીડમ હતી, શું કરવું, કેવી રીતના કરવું, મારા વિચારો કેવી રીતના આગળ લઈ જવા, ક્લબમાં કેવી રીતના મારે કામ કરવું, સેવાનું કામ, because of food and water. તો ક્લબમાં અમે નક્કી કર્યું કે ચાલો આપણે કંઈક કરીએ. અમે લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલ ફાઉન્ડેશનને એપ્રોચ કર્યા. ઓ લોકોએ અમને નાની ગ્રાન્ટ આપી. અમે ફંડ ફનારો કર્યો, ફંડ રેઝિંગ, ને અમે પૈસા ભેગા કર્યા. અમે ઘણું બધો અનાજ લીધો, પેકેજ બનાવ્યા, ફેમિલી પેક્સ બનાવ્યા કે બધી ફેમિલીને આપણે અનાજ આપીએ ત્યાં તો એટલીસ્ટ મહિના સુધી ઓ લોકો સસ્ટેન કરી શકે ફેમિલીને. અમે પંદર ટ્રક લોડ કરી, પંદર ટ્રક, મોટી ટ્રક, બધો અનાજ લઈ, બધાય અમારા ક્લબ મેમ્બરને લઈ ને અમે ગયા વહાં રૂરલ એરિયામાં, વિલેજમાં. આફ્રિકામાં છે ને અમે વિલેજીસ કહીએ, ત્યાં વિલેજમાં ગયા.
ત્યાં વિલેજમાં અમે પહોંચ્યા. પહેલા વિલેજમાં, વિલેજની અંદર બધી ટ્રકો અમે ઊભી રાખી. મોટું વિલેજ હતું ને અમે કીધું કે આ વિલેજમાં આપણે બધાયને ફેમિન રિલીફ ને બધાયને ફૂડ પેક્સ ને પાણી ને બધું દેવું છે. ટ્રકમાં ઓ લોકો ઓફલોડ કરતા હતા, એટલે હું મારી ગાડીમાંથી નીકળ્યો મારા મેમ્બર સાથે, હું ને જઈ. ઘણા વર્ષો સુધી હું હતો મેમ્બર લાયન્સ ક્લબનો, મેમ્બર હતો લાયન્સ ક્લબનો, પણ મેમ્બર હું બન્યો દસ વર્ષ પહેલા. હું લાયન બન્યો. મેમ્બર તો પચીસ વર્ષ સુધી મેમ્બર હતો, પણ લાયન બન્યો છેલ્લા દસ વર્ષ પછી પહેલા. પચીસ વર્ષથી હું મેમ્બર હતો મારા લાયન્સ ક્લબમાં. કામ કરતો હતો, પ્રોજેક્ટ્સ કરતો હતો, એક્ટિવિટી કરતો હતો, બધાય ક્લબ પ્રેસિડેન્ટ્સને સપોર્ટ કરતો હતો ને ઘણું બધું કામ કરતો હતો. પણ દસ વર્ષ પહેલા અમારા કેનિયામાં, સંજીવભાઈને ખબર છે, મુકેશભાઈને ખબર છે, અમારા નોર્ધન પાર્ટ ઓફ કેનિયામાં એકદમ દુષ્કાળ આવ્યો, ડ્રાઉટ. બે વર્ષ સુધી વરસાદ નહોતો, જરાય વરસાદ નહોતો. હું આ જમીન ઉપર એક ઘાસની પીટી નથી, નો ગ્રાસ, પાણી કાંઈ નહોતું. છોકરાઓ મરતા હતા, લેડીઝને બહુ દુઃખ હતું, માણસો મરતા હતા, કેમ કે અનાજ કાંઈ નહોતું, કાંઈ ખાવાનું નહોતું ગ્રાઉન્ડ ઉપર. ને ગવર્મેન્ટે અમને અપીલ કરી કે લાયન્સ, અહીંયા દુષ્કાળ છે, ડ્રાઉટ છે, તમે હેલ્પ કરી શકો કે ના કરી શકો? ને મેં જોયું ન્યૂઝપેપરમાં કે ગવર્મેન્ટે અપીલ કરી છે, ટીવીમાં જોયું, બધા ફોટા જોયા કે આ સિચ્યુએશન બહુ ખરાબ છે, સોલિડ ખરાબ છે. Every day, minute by minute. પહેલાં તો દિવસો.
જવાબદારી મળેલી અને એટલા બધા મિત્રો મને બન્યા. આ વખતે ઓસ્ટ્રેલિયામાં એ જે એક એમાંથી એક વ્યક્તિ ગવર્નર તરીકે બી આવી હતી અને મને મળીને અમે લોકો મળ્યા ત્યારે એટલું થયું કે ભાઈ, આ બી ગવર્નર થઈ ગયો, હું બી ગવર્નર થઈ ગયો. આ ઓપોર્ચ્યુનિટી મને એ ટાઈમે મળી હતી. ઘણી બધી વાતો આપણે એ જ કરીશું, પણ હું અ, રીતેશભાઈને વિનંતી કરું કે આપણી જે પીપીટી છે એ એક વખત અ, મને આપણી ચાલો શરૂ કરે. જે એરિયા ફોરમ આપણું ડિસેમ્બરની અંદર પંદરથી ઓગણીસ તારીખે થવા જઈ રહ્યું છે, એની જોરદાર તૈયારીઓ છેલ્લા બે વર્ષથી થઈ રહી છે અને એના માટે આપણા પાસ્ટ ઇન્ટરનેશનલ ડિરેક્ટર પ્રવીણભાઈ અને આપણી લીડરશીપ બહુ જબરદસ્ત તૈયારી કરી રહી છે. નેક્સ્ટ. હા, પંદરથી ઓગણીસ ડિસેમ્બર એરિયા ફોરમ આપણા ત્યાં આવી રહ્યું છે. નેક્સ્ટ. આપણા જે એક્ઝિક્યુટિવ ઓફિસર્સ છે બધા જ, એ એક્ઝિક્યુટિવ ઓફિસર્સ એપી સિંહ આપણા international president, L C I chairman Fabrizio, Mark Leon, second vice president Manoj Shah.
In the vibrant heart of Bharat, a land where traditions flow like rivers, innovation rises like the sun. The land of the Mahatma, Sardar and Modi, the land of Lion Rohit Mehta, Gujarat, where ancient wisdom meets modern vision, where service meets soul, and now where the world shall meet for something extraordinary. Get ready for Hey Chalo Re Gujarat from December fifteenth to nineteenth, twenty twenty-five. Lions Club International's premier regional gathering, the Isame Forum, has been shaping humanitarian initiatives across India, South Asia, and the Middle East for over five decades. Now, the fifty-third Isame Forum will transform Gujarat into a confluence of dreams and achievement. Like streams joining the Sabarmati, over five thousand guests from more than thirty nations unite under one sky and one purpose for one extraordinary celebration. Under the visionary leadership of past International Director Praveen Chhajed, Gujarat already illuminated the Isame journey twice with two magnificent forums in two thousand four and two thousand fifteen, setting a high bar. Led by our current International Director Ramesh Prajapati, along with a peerless host committee, the fifty-third Isame Forum promises to scale even greater heights. Within the magnificent halls of Mahatma Mandir, thought leaders will ignite minds, spiritual masters shall touch souls, and global innovators will shape tomorrow. Our international president, Lion A P Singh, alongside executive officers Fabricio Oliveira, Mark Lyon, and Manoj Shah, along with chief patron Sangeeta Jatia, together lighting the path of discovery. Every seminar, every keynote, and every panel discussion becomes a catalyst for transformation. Each moment crafted for impact. Morning seminars that challenge your thinking. Afternoon dialogues that shape our future. As day transforms into night, Gujarat's cultural heart beats louder. Prepare to be spellbound by spectacular performances.
Young leaders will find their voice in dedicated forums. Veterans will share their wisdom in town halls. Innovators will present breakthroughs in plenary sessions. Cultural performances will remind us of our rich roots. Experience the Isame Service Expo and Project Tourism. Explore the Lions Bazaar, December fifteenth to nineteenth, twenty twenty-five. The countdown begins. Be there. Be amazed. Be inspired. Isame, where leadership meets service, humanity wins. Experience Gujarat with Lions fifty-third Isame Forum from December fifteenth to nineteenth, twenty twenty-five.
કે આ બેબીએ અડતાલીસ કલાકથી આ દૂધ નથી પીધું, મેં ચાર દિવસથી આ કાંઈ નથી ખાધું, તો દૂધ ક્યાંથી આપું બેબીને? ચાર દિવસ થયા મધરે કાંઈ ખાવાનું ખાધું નહોતું, તો એ દૂધ ક્યાંથી આપે બેબીને? મને તો એકદમ શોક લાગ્યો કે આ કેવું સિચ્યુએશન છે આ ગામડામાં. પછી લેફ્ટ હેન્ડ સાઈડમાં મેં જોયું તો ત્યાં નવ ગાયું હતી, ગ્રાઉન્ડ ઉપર બેઠી હતી નવ ગાયું. મેં કાઉન્ટે કરી, એકદમ પાતળી ગાયું ગ્રાઉન્ડ ઉપર બેઠી હતી. તો મેં મધરને પૂછ્યું કે ચાલો તમે દૂધ નથી આપ્યું બેબીને, તો આ ગાયું છે, તમે કેમ દૂધ અહીંયા ગાયું પાસે લઈને બેબીને નથી આપતા? મધરે મારી સામે જોયું, મધરે મારી સામે જોયું, એ કહે કે મારી બેબીએ અડતાલીસ કલાકથી આ દૂધ નથી લીધું, મેં ચાર દિવસ આ ખાધું નથી, મારી ગાયુએ પંદર દિવસથી આ કાંઈ નથી લીધું. હવે અહીંયા કેટલી બધી મધર્સ છે. મધર્સ તમે બધાય આજે તમે ખાલી વિચારો, ખાલી વિચારો કે તમારી જો બેબી હોત, ચાર કલાક સુધી એને દૂધ ના પીધું હોત તો તમને ફિલિંગ શું આવત? ફિલિંગ શું આવત? તો તમે ઇમેજિન કરો કે એ મધરનો ફિલિંગ શું હતો. એટલે તરત જ ઓફકોર્સ અમે તો ખાવાનું લઈ બધું લઈને આવ્યા, લાયન્સ અમે હતા ત્યાં, ત્યાં અમે બધું સિચ્યુએશન કર્યું, દૂધ આપ્યું, બધું આપ્યું, ખાવાનું આપ્યું. અમારા નાયરોબીથી ઓલું બેબી મિલ્ક મગાવીને એક્સ્ટ્રા આપ્યું બધાને, સિચ્યુએશન બધું સોલ્વ કર્યું. અમે બીજી પાંચ લોરી ગાયનું ચણ મગાવ્યું ત્યાં ગાયું માટે, ખાવા માટે, કેમ કે ગાયું આજે આપણી જેમ જ લોકો સફર કરતા હતા દુષ્કાળમાં. એટલે એટલું ખરાબ સિચ્યુએશન હતું, અમે સોલ્વ કર્યું. પણ તે દિવસ પછી ચાર દિવસ સુધી હું સૂતો નહીં, એકદમ પ્રશાંત, આમ વેરી આમ તમને you can't I can not imagine કે હું તમને કેવી રીતના મારું ફિલિંગ એક્સપ્રેસ કરું. You know I felt so bad કે આ કેમ થયું. પણ the good news, આપણા લાયન્સ હતા ને સિચ્યુએશન આખું સાચવી લીધું. ને તે દિવસ પછી, પહેલાં તો હું લાયન મેમ્બર હતો ક્લબમાં, પણ ત્યાર પછી મેં નક્કી કર્યું કે I want to be a lion. I really want to be a lion in future. ને the reason why I am sharing this story with all of you, આ તમે બધા પાસ્ટ પ્રેસિડન્ટ્સ, બધા પ્રેસિડન્ટ્સ ઓફ ક્લબ્સ જે અહીંયા બધા ભેગા થયા છો, છેલ્લા બે દિવસ ત્યાં તમારા બધા ચારો ચાર ડિસ્ટ્રિક્ટ ગવર્નરને હું મળ્યો છું, તમારા વાઇસ ગવર્નર્સને મળ્યો, તમારા ડિસ્ટ્રિક્ટના રિપોર્ટ્સ બધા મેં સાંભળ્યા, મેં તમારા પ્રોજેક્ટ્સ, જેમ પ્રવીણભાઈએ કીધું, ગઈકાલે ને આજે બે દિવસ તમારા બધા પ્રોજેક્ટ્સ ને એક્ટિવિટીઝ જોઈ. એન્ડ ઓનેસ્ટલી સ્પીકિંગ, જે તમે લોકો ક્લબ્સમાં અહીંયા ગુજરાતમાં કામ કરો છો, I hats off to you. I think all of you are doing the best work here in Gujarat than in any other place. And I want to congratulate each and every one of you for the great work that you are doing here. ને આ જે કામ આપણે બધાય કરીએ છીએ, આજે બધાય પ્રોજેક્ટ્સ આપણે જોયા, આ આપણે તો બધાય કરીએ છીએ, પાસ્ટ પ્રેસિડન્ટ્સ, પ્રેસિડન્ટ્સ, આપણા ક્લબના મેમ્બર્સ, પણ આપણે we still need more hands, કેમ કે નીડ્સ તો છે ત્યાં કોમ્યુનિટીમાં જ, રાઈટ ઓર રોંગ? બધી બાજુ તમે જો, આપણા ઘરમાં શાંતિ છે પણ ઘરની બહારે શું છે, રાઈટ? આપણે ગામડામાં શું છે, we all know the situation. ને we all need કે આપણે કે કેમ કેવી રીતના બીજા માણસોને આપણે ઇન્સ્પાયર કરી શકીએ to help us, to support us, કે આપણા ક્લબ્સમાં કે આપણે કામ વધારી શકીએ. And the only way to do that કે આપણે મેમ્બર્સ વધારીએ આપણા ક્લબમાં. Let's get more people excited and.